ફરી એકવાર મૂવીના સ્ટારકાસ્ટે પાટણથી પટોળા ગીતનું લોન્ચ કર્યું. પાટણથી પટોળાથી આ ગીત આ વખતે નવરાત્રિમાં ધૂમ મચાવશે. સિટીની પ્રાઇડ પ્લાઝા હોટેલ ખાતે આજે ફરી એકવાર ફિલ્મની સ્ટારકાસ્ટે પોતાના નવીનતમ ગીત પાટણથી પટોળાના પરંપરાગત ગરબા પ્રદર્શન અને મીટ અને ગ્રીટનું આયોજન કર્યું હતું. આ મીટ એન્ડ ગ્રીટનું આયોજન અને ગ્રીષ્મા ત્રિવેદી અને આત્રીશ ત્રિવેદી દ્વારા કરવામાં આવ્યું હતું. જો આ ફિલ્મ ફરી એકવાર વિશે વાત કરીએ તો આ ફિલ્મને ડિરેક્ટ અખિલ કોટકે કરી છે, જેને પ્રોડ્યુસ મધુ એન્ટરટેનમેન્ટ એન્ડ મીડિયા પ્રાઇવેટ લિમિટેડે કર્યું છે. ફરી એકવાર ફિલ્મનું શૂટિંગ અમદાવાદ સહિત ગુજરાતમાં અલગ અલગ લોકેશન પર થયું છે. આ ફિલ્મમાં સુપ્રિયા પાઠક, ટીકુ તલસાણીયા જેવા દિગ્ગજ એક્ટર્સ છે. આ ઉપરાંત નેત્રી ત્રિવેદી, ઉત્સવ નાયક, અવની મોદી સહિતના કલાકારો પણ જોવા મળશે. આ ફિલ્મની વાત કરીએ તો ફિલ્મ સંપૂર્ણ પારિવારિક ફિલ્મ છે, જેમાં ઇમોશન અને કોમેડી થકી ખાસ મેસેજ આપવામાં આવશે. આ ફિલ્મ વાત 12 સપ્ટેમ્બરના રોજ થિયેટરમાં રિલીઝ કરવા જઈ રહી છે. જો ટૂંકમાં જ આ ફિલ્મની વાર્તા કહેવામાં આવે તો આ વિશે ફિલ્મમાં આજકાલ સમાજમાં ઘણા યુવાનો અથવા સિનિયર સિટીઝન એકલવાયુ જીવન જીવે છે અને સમાજમાં ઘણા લોકો ડિવોર્સી, વિધવા, વિધુર હોય છે અને ઘણાએ વૃદ્ધાવસ્થા સુધી લગ્ન કર્યા હોતા નથી, જેને ફિલ્મ થકી રજૂ કરવામાં આવશે. આ ફિલ્મમાં એ વાતનો ભાર મૂકવામાં આવ્યો છે કે જીવન ગમે તે ઉંમરે તમે ફરીથી શરૂ કરી શકો છો.
બનાવી છે અમે લોકોએ અને જેના ડિરેક્ટર છે અખિલભાઈ. તો અખિલભાઈ કોટકે બહુ જ સુંદર ફિલ્મ બનાવી છે. પોતે જ you know idea એમનો હતો અને લખ્યું છે કાજલ મહેતાએ અને એક્ટ અમે બધાએ કર્યું છે અને we had a good time, we enjoyed. અમે બહુ મજા કરી છે આ શૂટિંગ દરમિયાન અને એક જુદી વાર્તા કહેવાનો પ્રયત્ન કર્યો છે, એક જુદી ફિલ્મ બનાવવાનો પ્રયત્ન કર્યો છે જે તમને બધાને બહુ જ ગમશે. અને મને લાગે છે કે આવી જ રીતે ભગવાનને પ્રાર્થના કરું છું કે આવી જ રીતે આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રી જે છે, ફિલ્મ ઇન્ડસ્ટ્રી, વધતી જ જાય, દિવસે ને રાત્રે પ્રગતિ કરતી જાય અને આપણે નવા નવા મુકામો ટચ કરતા જઈએ. અને બહુ જ મજા આવી અમને, ખરેખર બહુ જ મજા આવી. We enjoyed.
મારો રોલ, જે મેં કીધું, એ લાવણ્યા નામની એક છોકરીનો રોલ છે મારો, કે જે જીવનમાં સંબંધોથી ક્યાંક ડરેલી છે. જીવનમાં એક સગાઈ તૂટી ચૂકી છે, એક લગ્ન તૂટી ચૂક્યા છે છોકરીના. તો આપણી સોસાયટીમાં બહુ ટેબુ હોય છે કે જે છોકરીના પહેલા લગ્ન તૂટી જાય તો એના ઉપર એક અલગ માઇન્ડસેટ હોય છે એવા લોકો માટે. આ વાર્તા એ જ છે કે એક બાપ પોતાની દીકરીના જીવનમાં જે ખાલીપો છે એને ભરવા માટે શું પ્રયત્ન કરે છે. અને જેમ ટાઇટલ ફરી એકવાર કહે છે એમ, જીવનમાં કોઈ પણ ઉંમરે તમે પ્રેમ પામી શકો છો, પ્રેમ મળી શકે છે, જીવનનો ખાલીપો તમે દૂર કરી શકો છો, એ વાત છે. તો મારી અને ટીકુ સરની એક બાપ દીકરીની બોન્ડિંગ ફિલ્મમાં બતાવવામાં આવી છે અને બંને પક્ષે, બંને એક દીકરી તરફથી બાપના જીવનમાં અને બાપના તરફથી દીકરીના જીવનમાં જે ઉણપ છે, ખાલીપન છે, એ દૂર કરવા માટે બંને શું પ્રયત્નો કરે છે એની આ વાત છે.